જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Sanatan Vichar ચેનલમાં। આજે આપણે જાણશું ભાદરવી અમાસનું મહાત્મ્ય, ખાસ ઉપાય અને પિતૃદોષ નિવારણ માટેની વિધિઓ। ભાદરવી અમાસે કરેલા ઉપાય પિતૃઓને પ્રસન્ન કરે છે અને જીવનમાંથી દુઃખ કષ્ટો દૂર થાય છે। આ દિવસનું આપણા હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ મહત્વ છે। અમાસની તિથિના સ્વામી ભગવાન શિવ છે અને ભગવાન નારાયણ છે અને માતા મહાલક્ષ્મી પણ છે। આ ભાદરવી અમાસના સ્વામી પિતૃદેવતાઓ પણ છે। પિતૃ તરફથી પણ પિતૃશ્રાદ્ધ કરી દાન પુણ્ય કરી પિતૃઓના આશીર્વાદ લેવામાં આવે છે। પિતૃ મોક્ષ અમાસ ભાદરવી અમાસમાં ભગવાન નારાયણ અને દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. સાથે સાથે પિતૃદેવનું પણ પૂજન થાય છે, સ્મરણ થાય છે। આ તિથિ પિતૃઓને પ્રસન્ન કરવાની અને પિતૃઓ પાસેથી આશીર્વાદ લેવાની તિથિ માનવામાં આવે છે। આ ભાદરવી અમાસ વર્ષમાં એક વખત આવે છે અને આ દિવસે જો કોઈ ઉપાય કરવામાં આવે, કોઈ વિધિ કરવામાં આવે તો તે તરત જ ફળદાયી બને છે. બગડી ગયેલા કામ સફળ થાય છે. કોઈ ક્ષેત્રમાં જો સફળતા ન મળતી હોય તો આ દિવસે ઉપાય કરવાથી સફળતા પ્રાપ્ત થાય છે. પિતૃદોષથી નિવારણ થાય છે કે ભગવાન શનિદેવ સંબંધિત કોઈ નડતર હોય તો આ દિવસે ભગવાન શિવની પૂજા અર્ચના કરવાથી દૂર થઈ જાય છે. ભાદરવી અમાસને આપણા શાસ્ત્રોમાં પિતૃઓને તૃપ્ત કરવા માટે શ્રેષ્ઠ દિવસ ગણવામાં આવ્યો છે. આ દિવસને સર્વ પિતૃ અમાસ પણ કહે છે. માન્યતા છે કે આ દિવસે પિતૃલોકમાંથી આત્માઓ પૃથ્વી પર પોતાના સંતાનોના ઘરે આવે છે. જે સંતાન પોતાના પિતૃઓ માટે શ્રદ્ધાપૂર્વક તર્પણ કરે છે, દાન કરે છે, ઉપાયો કરે છે, તેના સર્વે પિતૃઓ આશીર્વાદ આપે છે. પિતૃદોષ હોય તો જીવનમાં નાના નાના અવરોધો આવતા હોય છે, સંતાન સુખની અછત હોય છે, અચાનક અકસ્માત કે તકલીફો આવતી હોય છે. આ અમાસે કરેલા ઉપાયથી પિતૃદોષ શાંત થાય છે અને આશીર્વાદ આપે છે.
આ દિવસે સવારમાં સ્નાન કર્યા પછી કાળા તલ, જવ, કુશ અને જળ વડે તર્પણ કરવું જોઈએ. તર્પણ વખતે ઓમ પિતૃભ્ય સ્વધા નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આ ઉપાય પિતૃઓને તૃપ્ત કરે છે. આથી તમારા સર્વે પિતૃ તૃપ્ત થાય છે. ભાદરવી અમાસે ગરીબ બાળકોને ભોજન કરાવવું જોઈએ. બ્રાહ્મણ કે ગૌશાળામાં દાન આપવું જોઈએ. અત્યંત શુભ માનવામાં આવે છે. ખીર, ખાંડ, તલ, વસ્ત્ર અથવા અન્નનું દાન આ દિવસે કરવું જોઈએ. માન્યતા છે કે દાન આ દિવસે કરવાથી પિતૃઓ સુધી સીધું પહોંચે છે. આ દિવસે પીપળાના વૃક્ષના મૂળમાં જળ ચડાવવું, ઘીનો દીવો પ્રગટાવવો. પીપળાના વૃક્ષમાં પિતૃ અને દેવતાઓનો નિવાસ માનવામાં આવે છે. સાત વખત પરિક્રમા કરવી અને ઓમ પિતૃ દેવેભ્યો નમઃ મંત્રનો જાપ કરવો. આ પીપળાના ઝાડને પિતૃઓનું સ્વરૂપ માનવામાં આવે છે. આવતા કાગડાને ભોજન કરાવવું. ખીર, ખીચડી, દૂધ, ચોખા અથવા ખાંડવાળા ભોજન કાગડાને અર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. સાંજના સમયે દક્ષિણ દિશામાં તલના તેલનો દીવો પ્રગટાવવો. દીવો પ્રગટાવતા સમયે પિતૃઓને યાદ કરવા. આ ઉપાય અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. શક્ય હોય તો ગંગાજળ વડે તર્પણ કરવું જોઈએ. જો ગંગાજળ ન મળે તો શુદ્ધ જળમાં તિલ, જવ અને ફૂલ મિક્સ કરીને તર્પણ કરવું જોઈએ. પિતૃદોષ નિવારણ માટે ખાસ મંત્ર જાપ કરવો જોઈએ. ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો અથવા ઓમ પિતૃભ્ય સ્વધા નમઃ એકસો આઠ વાર આ મંત્રનો જાપ કરવો. આ જાપ પિતૃદોષને શાંત કરે છે. મિત્રો, ભાદરવી અમાસનો દિવસ પિતૃદોષ નિવારણ માટે અત્યંત પાવન છે. જો આ દિવસે આપણે તર્પણ કરીએ છીએ કે દાન કરીએ, પીપળાના વૃક્ષની પૂજા અને દીવો પ્રગટાવીએ તો પિતૃ પ્રસન્ન થાય છે અને તમારા જીવનમાં સુખ, શાંતિ, આરોગ્ય અને સમૃદ્ધિ મળી રહે છે. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.